નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું સ્વચ્છ મારું ગામ અથવા તો ગંદકી મુક્ત મારા ગામ પર 10 વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર 1, મારા ગામનું નામ મહોળા છે, જે ગુજરાતના સુરેન્દ્રનગરમાં આવેલું છે. નંબર 2, મારું ગામ એક સ્વચ્છ, ગંદકી મુક્ત અને આદર્શ ગામ છે. નંબર 3, મારા ગામમાં 1500થી વધુ લોકો રહે છે. નંબર 4, મારા ગામને સ્વચ્છ બનાવવા પાછળ મારા ગામના સરપંચનું માર્ગદર્શન અને ગામના લોકોનો પૂરો સાથ સહકાર છે. નંબર 5, મારા ગામના લોકો સાફ સફાઈ પર પૂરું ધ્યાન આપે છે. નંબર 6, મારા ગામમાં જગ્યાએ જગ્યાએ સૂકો તેમજ ભીનો કચરો અલગ કરવામાં આવે છે. નંબર 7, મારા ગામમાં જાહેર શૌચાલયનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. નંબર 8, રસ્તામાં આજુબાજુ વૃક્ષોના વાવેતરથી મારું ગામ પ્રદૂષણ મુક્ત પણ બની રહ્યું છે. નંબર 9, મારા ગામમાં પાણી, વીજળી અને રસ્તાની વ્યવસ્થાની સાથે પેક ગટર વ્યવસ્થા પણ કરવામાં આવી છે. નંબર 10, મારા ગામના વધુ પડતા લોકો ખેતી, પશુપાલન, ગૃહ ઉદ્યોગ પર નિર્ભર થઈ આત્મનિર્ભર તેમજ સ્વચ્છ અને ગંદકી મુક્ત ગામ બની રહ્યું છે. આની સાથે જ અહીં આ નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.